GTN media network નવા રંગરૂપ સાથે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો GTN news.
Halol GIDC ખાતે પનોરમા ચોકડી નજીક આવેલા એક પ્લાસ્ટિકના કંતાન સહિત પ્લાસ્ટિકની ચીજવસ્તુઓ બનાવતી આર્યન ઇન્ડસ્ટ્રીઝ નામની કંપનીમાં શનિવારે સાંજના સુમારે એકાએક આગ લાગ્યાની ઘટના ઘટી કે જેમાં પ્લાસ્ટિકના કંતાન સહિતની ચીજવસ્તુઓ બનાવતી કંપનીમાં લાગેલી આગે જોતજોતામાં વિકરાળ સ્વરૂપ ધારણ કરતા તમામ સરસામાન આગની ઝપેટમાં આવી ગયો હતો. આકાશમાં ઊંચે સુધી ધુમાડાના ગોટે ગોટા નજરે પડ્યા હતા અને આસપાસના વિસ્તારમાં દોડધામ મચી હતી. ઘટનાને લઈને મોટી સંખ્યામાં લોકટોળા ઉમટ્યા હતા, જેમાં આર્યન ઇન્ડસ્ટ્રીઝ કંપનીમાં ભીષણ આગ લાગી હોવાની જાણ તાત્કાલિક હાલોલ નગરપાલિકાની ફાયર ફાઇટરની ટીમને કરવામાં આવતા સબ ઓફિસર મોઇન શેખની આગેવાની હેઠળ ફાયર ફાઇટરની ટીમ જવાનો સાથે ઘટના સ્થળે પહોંચી હતી અને આગ ઓલવવાની કામગીરી હાથ ધરી હતી. બે કલાકથી પણ વધુ મુશ્કેલ ભરી ભારે જહેમત બાદ ફાયર ફાઇટરની ટીમે આગ ઉપર સંપૂર્ણ કાબુ મેળવી લેતા કંપનીના માલિક સહિત આસપાસના લોકો સહિત સૌ કોઈ હાશકારો અનુભવ્યો હતો. જો કે બે કલાક સુધી કંપનીમાં લાગેલી ભીષણ આગ દરમિયાન કંપનીમાં રાખેલા પ્લાસ્ટિકના કંતાન સહિતનો જથ્થો બળીને ખાખ થઈ ગયો હતો. જ્યારે કંપનીમાં કયા કારણોસર આગ લાગી તે અંગે કોઈ સત્તાવાર માહિતી પ્રાપ્ત થઈ નથી.